Ahmedabad Mitra ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરતના ઉત્રાણ વિસ્તારમાં દેહ વેપારનો ભાંડો ફોડતા પોલીસે પનવેલ હોટલમાં મોટી કાર્યવાહી કરી છે. બાતમીના આધારે કરવામાં આવેલી આ રેડમાં પાંચ થાઇલેન્ડની, એક નેપાળ અને એક ઉત્તરાખંડની યુવતીને મુક્ત કરવામાં આવી છે, જ્યારે નવ ગ્રાહકોને ઝડપી પાડવામાં આવ્યા છે. ગ્રાહકોને વોટ્સએપ પર યુવતીની તસવીર મોકલી હોટલમાં બોલાવવામાં આવતા ઉત્રાણ વિસ્તારમાં આવેલ પનવેલ હોટલમાં દેહ વેપાર ચાલે છે એવી બાતમીના આધારે પોલીસે રેડ કરી હતી. રેડ દરમિયાન હોટલના રૂમમાં દેહ વેપાર માટે યુવતીઓ સાથે આપત્તિજનક સ્થિતિમાં નવ ગ્રાહકોને ઝડપી પાડવામાં આવ્યા. નવ ગ્રાહકોને ઝડપી પાડવામાં આવ્યા બાદ પોલીસે હોટલમાંથી સાત યુવતીને મુક્ત કરાવી. યુવતીઓને હવે આશ્રય અને રક્ષણ માટે મૂકવામાં આવશે. દરેક ગ્રાહક પાસેથી ત્રણ હજાર પાંચસો લઈ લઈને પાંચ હજાર રૂપિયા લેવામાં આવતા. આ હોટલનો મુખ્ય સંચાલક જેડી કેવડિયા, દલાલ શિવમ ગજેરા, ભાવના પાટીલ અને હોટલના માલિક વિજય ઉર્ફે કાના સામે ગુનો નોંધવામાં આવ્યો છે અને આ તમામને વોન્ટેડ પણ જાહેર કરાયા છે, તેમજ તેમની ધરપકડ માટે તપાસ હાથ ધરાઈ છે. આ પ્રકરણમાં હોટલના માલિક વિજય ઉર્ફે કાનાની સીધી સંડોવણી હોવાનું પોલીસનું માનવું છે. હોટલના માધ્યમથી દેહ વેપારની વ્યવસ્થાને ગ્રાહકો સાથે સંચાલન કરવાના આરોપો છે. અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.